નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરની KPES ઇંગ્લીશ હાઈસ્કૂલ ખાતે દિવાળીના પર્વને અનુલક્ષીને શાળાની વિદ્યાર્થિનીઓ દ્વારા કલાત્મક રંગોળીઓ તૈયાર કરવામાં આવી હતી. શાળામાં ચાલુ સત્રના અંતિમ દિવસે દિવાળી પર્વને વધાવવા માટે કલાત્મક રંગોળીઓ તૈયાર કરવામાં આવી હતી. શાળાની વિદ્યાર્થિનીઓ દ્વારા દિવાળીની ઉજવણીના ભાગરૂપે દરેક વર્ગખંડ પર આસોપાલવના તોરણ બાંધવામાં આવ્યા હતા, તેમજ ફૂલની પાંખડી અને ચિરોડી વડે કલાત્મક રંગોળીઓ તૈયાર કરવામાં આવી હતી. દિવાળી પર્વની ઉજવણીના આ કાર્યક્રમમાં શાળાના શિક્ષકો પણ જોડાયા હતા અને વિદ્યાર્થીઓને દિવાળીની શુભેચ્છા આપી હતી.